સુરતના માંડવીના ધર્માંતરણ કેસમાં ચોંકાવનારો ખુલાસો થયો. ડોક્ટર અંકિત ચૌધરી દવા આપ્યા બાદ દર્દીઓને ટાર્ગેટ કરતો, ક્લિનિકમાં દર્દીઓ પાસે પ્રભુ ઈશુની પ્રાર્થના કરાવતો, દર્દીઓના સાજા થવા માટે દવા અને સાથે પ્રભુ ઈશુની કૃપા ગણાવતો. મુખ્ય આરોપી ડોક્ટર અંકિત ચૌધરી ક્લિનિક પર પોલીસ તપાસ હાથ ધરવામાં આવી છે. માંડવી તેમજ ઝંખવાવ ખાતે બે સ્થળ પર પોલીસે તપાસ કરી. ન્યૂ લાઈફ ક્લિનિક બીએચએમએસ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો હતો. તો ધર્માંતરણના રેકેટનો પર્દાફાશ થયો છે સુરતના માંડવીમાં અને એક બાદ એક ખુલાસા થઈ રહ્યા છે. ત્યારે આ ડોક્ટર અંકિત ચૌધરી જેને લઈ અને વધુ એક ખુલાસો થયો છે, જે દર્દીઓને દવા આપ્યા બાદ પ્રભુ ઈશુની પ્રાર્થના કરાવતો હતો. દર્દીઓને સીધી રીતે ટાર્ગેટ કરવામાં આવતા હતા. દર્દીઓને સાજા થવા માટે દવા અને સાથે પ્રભુ ઈશુની કૃપા પણ ગણાવતો હતો. એમ કરી અને આ દર્દીઓનું બ્રેઇન વોશ કરવામાં આવતું હતું. તો માંડવી તેમજ ઝંખવાવ ખાતે બે સ્થળ પર પોલીસે તપાસ કરી. જે ક્લિનિક છે અંકિતનું ત્યાં પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે અને હજુ આમાં કેટલા લોકો સંકળાયેલા છે તેને લઈને પણ તપાસ કરાઈ રહી છે. કેટલા લોકોનું બ્રેઇન વોશ કરવામાં આવ્યું, કેટલા લોકોને ટાર્ગેટ કરવામાં આવ્યા તેની પણ વિગતો ચકાસવામાં આવી રહી છે. તો સુરતના માંડવીમાં ધર્માંતરણના રેકેટનો પર્દાફાશ થયો છે અને એમાં જેટલા પણ લોકો સંડોવાયેલા છે તેમની એક બાદ એક તપાસ કરવામાં આવી રહી છે. જે મુખ્ય આરોપી ડોક્ટર અંકિત ચૌધરી જે પોતાનું ક્લિનિક ધરાવે છે અને ક્લિનિકમાં જ્યારે દર્દીઓ દવા લેવા માટે આવતા ત્યારે રોગ દૂર કરવાની સાથે સાથે ઈલાજ કરવાની સાથે સાથે પ્રભુ ઈશુની પ્રાર્થના કરવા માટે પણ કહેવામાં આવતું અને જો દર્દી સાજા થઈ જાય તો તેને ઈશુની કૃપા પણ ગણાવતો હતો. મુખ્ય આરોપી છે ડોક્ટર અંકિત ચૌધરી અને જેના ક્લિનિક પર પણ પોલીસે હવે તપાસ હાથ ધરી છે. આમાં અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે, કઈ રીતે આખે આખું નેક્સસ ચાલતું હતું, આમની ઉપર કોણ છે તેને લઈને પણ તપાસ કરાઈ રહી છે. તો ક્લિનિકમાં દર્દીઓ પાસે પ્રભુ ઈશુની પ્રાર્થના કરાવવામાં આવતી હતી અને જ્યારે તેઓ સાજા થઈ જાય ત્યારે દવાની સાથે સાથે પ્રભુ ઈશુની કૃપા પણ ગણાવવામાં આવતી હતી. મુખ્ય આરોપી ડોક્ટર અંકિત ચૌધરી જે ભોળા લોકોને ભરમાવતો હતો, તેમનું માઇન્ડ વોશ કરતો હતો અને તેમને ખ્રિસ્તી ધર્મ અંગીકાર કરવા માટે પણ કહેવામાં આવતું હતું. સંવાદદાતા મહેન્દ્ર આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. મહેન્દ્ર, ધર્માંતરણનો જે મુખ્ય આરોપી છે ડોક્ટર અંકિત, તેની ક્લિનિકમાં તપાસ કરવામાં આવી રહી છે, કારણ કે કહેવાઈ રહ્યું છે કે જે દર્દીઓ તેની પાસે આવતા તેમને પણ પ્રભુ ઈશુને પ્રાર્થના કરવા માટે કહેવામાં આવતું હતું. શું જાણકારી?
ચોક્કસથી સુરતના માંડવીના ધર્માંતરણ વિસ્તારમાં ચકચારી મામલો જે આ ઘટના સામે આવી છે. મુખ્ય આરોપી જે ડોક્ટર અંકિત ચૌધરી ક્લિનિક પર પોલીસ તપાસ હાથ ધરી હતી. માંડવી તેમજ ઝંખવાવ ખાતે બે સ્થળ પર પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી હતી. ન્યૂ લાઈફ ક્લિનિક બીએચએમએસ તરીકે પ્રેક્ટિસ કરી રહ્યો હતો. દર્દીઓને એલોપેથિક સાયકો મેલેરિયા, ચામડીની દવા તેમજ ઇન્જેક્શન ક્રીપ સિરપનો જથ્થો કબજે કરાયો હતો. દવા આપી ત્યારબાદ શારીરિક માનસિક રીતે દર્દીઓનું ધર્માંતર દોડાવવામાં આવતું હતું. દર્દીઓને સાજા કરવા દવા અને સાથે પ્રભુ ઈસા કૃપા ગણાવતો હતો અને ક્લિનિકમાં દર્દીઓ પાસે પ્રભુ ઈસુની પ્રાર્થના કરાવવામાં આવતો હતો. ખાસ કરીને વાત કરવામાં આવે તો આ આ ધર્માંતર જે છે તેમાં ચાર ચાર જેટલા શિક્ષકો પણ પકડાયા છે. ત્યારે જે રામજી મુખ્ય જે આજે ડોક્ટર છે અંકિતનો અંકિત ચૌધરીનો જે મુખ્ય જે પિતા છે તેમણે લોકોને જે સ્કૂલોમાં પણ જે અનેક શિક્ષકો જોડાયેલા છે તેમને પણ ધર્માંતર રૂપે આ તરફ વળવવા માટે ઈશારો કર્યો હતો અને ચાર જેટલા પોલીસે જે શિક્ષકો છે તેને પણ પકડી પાડ્યો હતો અને જે પોલીસ દ્વારા અન્ય તપાસ પણ કરવામાં આવી ત્યારે આ ક્લિનિક છે તેમાંથી દવાનો જથ્થો પણ મોટા પ્રમાણમાં મળી આવ્યો હતો અને હાલ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે. જી.
આભાર મહેન્દ્ર, જાણકારી આપવા માટે.